Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર સત્તરમી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. આ સંદેશ સાંભળે તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો. માર્કનો ગ્રંથ તેરમો અધ્યાય ચોવીસથી બત્રીસમી કલમ સુધી. એ દિવસોમાં તે વિપત્તિ પછી સૂરજ અંધકારમય બની જશે, ચંદ્ર પ્રકાશતો અટકી જશે, તારાઓ આકાશમાંથી ખરી પડશે, ગગનમંડળના નક્ષત્રો ચલાયમાન થશે. પછી લોકો માનવ પુત્રને મહાસામર્થ્ય અને મહિમા સાથે વાદળ ઉપર આરૂઢ થઈને આવતો જોશે અને તે ક્ષિતિજના આચ એક છેડાથી પેલા છેડા સુધી ચારે દિશામાંથી પોતાના વરેલાઓને ભેગા કરવા માટે દેવદૂતો મોકલશે. અંજીરના ઝાડ પાસેથી પાઠ શીખો. એને ડાળીઓ કોમળ થાય અને પાન ફૂટવા માંડે એટલે તમે સમજી જાઓ કે વસંત નજીક આવી છે. એ જ રીતે તમે આ બધું બનતું જુઓ ત્યારે સમજજો કે તે નજીક છે, બલકે બારણે આવી પૂગ્યો છે. હું તમને ખાતરીથી કહું છું કે આ પેઢી પૂરી થાય તે પહેલાં આ બધું બનશે. આભ અને ધરતી ભલે લોપ પામે, પણ મારા આ વચનો કદી મિથ્યા નહીં થાય. પણ એ દિવસની અને એ ઘડીની કોઈને ખબર નથી, નથી દેવદૂતોને ખબર, નથી માનવ પુત્રને, એક પરમપિતાને છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સામાન્ય કાળના ઉપાસના ચક્રમાં તેત્રીસમો રવિવાર. આમ તો આ છેલ્લો રવિવાર છે. આવતા રવિવાર તો આપણે રાજરાજેશ્વરનો પર્વ ઉજવવાના છીએ. એટલે તેત્રીસમો રવિવાર હોવાથી શાસ્ત્રપાઠ આપણને કે દુનિયાના અંતની વાત કરે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, યરુસલેમનો નાશ, દુનિયાનો અંત અને પ્રભુ ઈસુનું પુનરાગમન, એ બધો વિશે પ્રભુ અમને શીખવાડે છે. આપણા ભવિષ્યમાં શું થશે એમ કરીને આપણે દરેકની ઈચ્છા છે જાણવા માટે. એટલે પ્રભુ ખરેખર આ શાસ્ત્રપાઠ ક્ષમતા કદાચ અમુકને બીક લાગતી હશે. પ્રભુ ઈસુ બીવડાવવા માટે નહીં, આપણે આનંદપૂર્વક એમને રાહ જોવા માટે ફરી ફરી કે છે શીખો અને આ બધું તમે જાણો એમ કરીને આપણે શીખીએ એટલા માટે આ બધું પ્રભુ જણાવે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, અંગ્રેજી સાહિત્યમાં જી કે ચેસ્ટરટને કરીને કરીને એક મહાલેખક, વાર્તા, બહુ બધી વાર્તાઓ લખી છે. એક વખત ટ્રેનમાં જતા હતા અને ટીસી આવ્યા ટિકિટ ચેક કરવા માટે. અને ટિકિટ ચેક કરવા આવ્યા આ જી કે ચેસ્ટરટન, ટિકિટ માટે કોશિશ કરી, ટિકિટ મળી નહીં. એટલે ટીસીએ કહ્યું, હું બીજા ડબ્બામાં જઈને આવું ત્યાં સુધી તમે તમારી ટિકિટ લઈને રાખો. જી કે ચેસ્ટરટને કહ્યું, મને તે ટિકિટની ચિંતા નહીં, પણ મારે ક્યાં ઉતરવાનું છે એ પોતે હું ભૂલી ગયો, એમ કરીને કહ્યું હતું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા જીવીએ છીએ, પ્રયાણ કરીએ છીએ, પણ આપણું લક્ષ્ય, આપણું નિવાસસ્થાન સ્વર્ગ છે એ ભૂલી જઈએ છીએ. જ્યાં પહોંચવાનું હોય, પહોંચવા માટે રૂટ છે, માર્ગ છે, પ્રભુ પોતે બતાવ્યું છે. એટલે આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ આ બધું સ્પષ્ટ રીતે કરી છે. આપણે આનંદપૂર્વક, જે વિદ્યાર્થી બરાબર પરીક્ષા માટે અભ્યાસ કર્યો હોય, આનંદપૂર્વક પરીક્ષાની રાહ જુએ છે. જે ખેલાડી બરાબર પ્રેક્ટિસ કરી હોય, જે દિવસ જે હરીફાઈ હોય એની રાહ જોતો હોય છે. અને એવી જ રીતે જે માણસ સારું જીવન જીવે, ક્યારે પ્રભુ ફરી પાછા આવશે એમ કરીને રાહ જોતા હોય છે. યોહાન ગ્રંથમાં સત્તરમો અધ્યાયમાં બારમી કલમમાં પ્રભુ પોતે કહે છે, પ્રભુ ઈસુની ઈચ્છા છે એક પણ નાશ ના થાય, એકનો પણ નાશ ના થાય, એ પ્રભુની ઈચ્છા છે. પ્રભુ ઈસુ આ પૃથ્વી પર માનવ જાતને મુક્ત કરવા માટે આવ્યા હોય અને પછી એના માટે પોતાનું જીવન કિંમત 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 તરીકે પોતાનું જીવન, પોતાનું લોહી રેડ્યા હોય, માનવ જાતને બધાને એ મુક્ત કરવા માટે આ પૃથ્વી પર આવ્યા હતા. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ખાસ કરીને જ્યારે માર્ક આ લખે છે, પ્રભુ ઈસુના મરણ પછી લગભગ ચાળીસ વર્ષ પછી એ લખે છે. ટૂંક સમયમાં સિત્તેરમા વર્ષમાં યરુસલેમ નાશ પામવાનું છે. એટલે પ્રભુ ઈસુએ કહ્યું હતું, યરુસલેમ નાશ પામશે અને ત્યાર પછી દુનિયાના અંત આવશે અને પ્રભુ ઈસુ મહાસામર્થ્ય મહિમા સાથે આકાશમાં આરૂઢ થઈને દેવદૂતો સાથે ફરી પધારવાના છે. એટલે પ્રભુ એટલા માટે આવે છે એમ કરીને યોહાન ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં અઠ્યાવીસમી કલમમાં કહે છે, એવો સમય આવી રહ્યો છે જ્યારે તે જે કંઈ કબરોમાં છે તે સગળા એનો સાદ સાંભળીને બહાર આવશે. જેમણે સત્કર્મ કર્યા હશે તેઓ નવજીવન પામવા માટે અને જેમણે દુષ્ટ કર્મ કર્યા હશે તેઓ સજા પામવા માટે, એમ કરીને શાસ્ત્ર પાઠ આપણને કહે છે.
હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, માથ્થીના ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં ચાલીસમી કલમમાં પણ જ્યારે પ્રભુ ઈસુ ફરી આવશે, ધર્મિષ્ઠ માણસો શાશ્વત જીવનમાં પ્રવેશ પામશે એમ કરીને વચન, શાસ્ત્ર વચન આપણને પૂરી ખાતરી આપે છે. એટલે આજના શુભ સંદેશ પ્રમાણે આભ અને ભલે લોપ પામે પણ મારા વચન કદી મિથ્યા નહીં થાય. પ્રભુના વચન હિબ્રુમાં હિબ્રુના પત્રમાં ચોથો અધ્યાય બારમી કલમમાં એ બેધાર તલવાર કરતાં તીક્ષ્ણ છે, એ જીવતી જાગતી વાણી છે. પ્રભુના વચન મુજબ અને પ્રભુ આપણને શીખવા માટે કહે છે, જાણવા માટે કહે છે, જ્યારે દુનિયામાં બધું બનાવ બને, યાદ રાખો કે દુનિયાનો અંત આવવાનો છે. યરુસલેમનો નાશ થયો હતો, યરુસલેમ મંદિર તોડી પાડવામાં આવ્યું હતું અને પછી ટૂંક સમયમાં દુનિયાનો અંત આવવાનો છે અને પ્રભુ ઈસુ અંતિમ ન્યાય તોડવા માટે કયામતના દિવસ માટે આવવાના છે. પ્રભુ આપણે બધાને પસંદ કર્યા છે. પ્રભુ પોતે કહ્યું છે, તમે મને પસંદ કર્યા નહીં પણ મેં તમને પસંદ કર્યા છે. એ દિવસ માટે આપણે આનંદપૂર્વક રાહ જોઈએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ શ્રી ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.